નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાતમાં ભારે વરસાદને કારણે હવે જનજીવન જે અસ્તવ્યસ્ત થયું હતું, જે ધીરે ધીરે થાળે પડી રહ્યું છે. ત્યારે ભારે વરસાદ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશને પગલે સુરત મહાનગરપાલિકા દ્વારા પણ વિવિધ વિસ્તારોમાં રોડ રસ્તાની કામગીરીને યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં મેઘકહેર બાદ ગુજરાતના ગ્રામ્ય વિસ્તારો કે શહેરી વિસ્તારો તમામ જગ્યાઓ પર રોડનું મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને રસ્તા ધોવાઈ જવાને લીધે મોટા મોટા ખાડાઓ પણ વાહન ચાલકોને હેરાન પરેશાન કરી રહ્યા છે. આ ખાડાઓને કારણે વાહન ચાલકો તેમજ ગાડીઓને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. ત્યારે આ ખાડાઓની ફરિયાદોને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તમામ નગરપાલિકા, મહાનગરપાલિકાઓને યુદ્ધના ધોરણે આ ખાડા પૂરવા માટેના આદેશ કર્યા હતા, જેને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના આઠે આઠ ઝોનમાં વિવિધ ટીમોનું ગઠન કરીને બિસ્માર રસ્તાઓના રિપેરિંગની કામગીરી શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ખાડાઓને લઈને જે રીતે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે એ માટેનો અવાજ સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ તંત્રને પત્ર લખીને જો ટેક્સ લો છો તો તેઓને પણ ખાડા પૂરીને રાહત આપવા માટેનું જણાવ્યું હતું. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.